ખેડબ્રહ્મા તાલુકાના ગાડુ ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ રાવલ વિરેન્દ્રકુમાર રમણલાલ વિરુદ્ધ કરવામાં આવેલી ફરિયાદને પાયા વિહોણી અને નિરાધાર ગણાવી ગ્રામજનો દ્વારા તાલુકા વિકાસ અધિકારી સમક્ષ લેખિત રજૂઆત કરાઈ છે. ગ્રામજનોએ મોટી સંખ્યામાં તાલુકા પંચાયત ખાતે હાજરી આપી અને સહીઓ સાથે સરપંચને બાહેંધરી આપી. ગ્રામજનોના જણાવ્યા અનુસાર અમુક તત્વો દ્વારા સરપંચ વિરુદ્ધ ખોટી અને ભ્રામક ફરિયાદ કરવામાં આવી છે, જેનો કોઈ પાયો નથી. તેઓએ સ્પષ્ટપણે જણાવ્યું કે આક્ષેપો તદ્દન ખોટા છે અને ગામના વિકાસ કાર્યમાં વિઘ્ન ઊભું કરવાના હેતુથી કરવામાં આવ્યા છે.
ગાડુ ગ્રામ પંચાયતના સરપંચ છે વીરાભાઈ ઉપર જે આક્ષેપ કરેલા છે તદ્દન પાયાવિહોણા છે અને ખરેખર એમને વિકાસના કામો બધા જ કરેલા છે. આજ સુધી ગટર લાઇનનું કામ, સ્વચ્છતાનું કામ, પાણીનું, બીજું દરેક કામ, લોકોનું કામ બધું સારી રીતે કરેલું છે. એના ખોટા આક્ષેપો નાખી અને સરપંચ વિરુદ્ધ બદનક્ષી કરી અને સરપંચને બદનામ કરવા માટે મથે છે.
અમારા ગામમાં જે ચાલીસ વર્ષમાં કામ ના થતું એ આ સરપંચે ચાર વર્ષમાં કરીને બતાવ્યું છે. અને અમારા ગામમાં જે વિધવા બહેનોનું મકાન નહોતો મળતો એ પણ આ સરપંચે આપ્યો છે. અને કોઈ કામ અમારા ગામનું બાકી નથી રાખ્યું. જે સ્વજલ ધારાનું પોણી હતું એ પણ અમને પહોંચાડ્યું છે.